જય ઠાકર, જય મા ખોડલ.
મિત્રો, જય માતાજી, જય વડવાળા. કેમ છો બધાય? મજામાં મજામાં જ હશો. કેમ કે આજે અમારે તમે જોયું હશે થંબનેલમાં કે આ શું બનાવવાનું છે ને આનું શું થશે, પણ તો કાંઈ નહીં, આપણે ઠંડીનું શું બનાવવાનું હોય, વધારે રાતના પ્રોગ્રામમાં ભજીયા જ હોય, તો આપણે ભજીયા કરવાના કમ્પ્લેટ. તો આ તમને પહેલાં બતાવી દીધું છે કમ્પ્લેટ. તો આમાં નીકળી મેથી જ છે ને આ બધાને અટાણે ખાવાની ઈચ્છા થઈ છે, એટલે આપણે તાત્કાલિક મેથી અત્યારે ને અત્યારે લઈ આવ્યા ને ફટાફટ ચૂલો હળગાવીને તેલ મેક્યું છે. તો હવે આગળ બને ત્યારે આપણે મેથીના ગોટા જોવાના છે કેવા થાય. ને પછી તમે આજ તો ચાલુ. તો આપણે વધારે તો એ કહેવા માટે વિડીયો આજે બનાવ્યો છે, કેમ કે હવે આપણે સેલજના વિડીયો આવશે ને પહેલાં આ વિડીયોમાં જે નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો, કેમ કે આપણે હવે ઠંડીના મોસમના વિડીયો બનાવવાના છે. તો ઠંડીમાં તો ઠંડુ જ ખાવાનું છે એકદમ, ભલે શરદી થવાય થઈ જાય, જેને થવાય એને થઈ જાય, પણ આમાં તો બધા આઘા જ રહે છે. તો આપણે જેમ બને એમ તાકાતથી બરફથી માંડીને આપણે સેલેજ કરવાનો છે. તો ફટાફટ સબસ્ક્રાઈબર કરી લેજો. હવે આપણે સેલેજનું કામકાજ ચાલુ કરવાનું છે. અત્યાર સુધી આપણા વિડીયા એમ નહોતા આવતા, અમારા દાદા ઓફ થઈ ગયા હતા, અમારા સસરા, એટલે આપણે વિડીયો નહોતા આવતા સેલેજના. ને હવે આપણા બધાયમાં આવશે રૂપલ RAYKA પાંચસો પંચાવનમાં. ને આજે A1 RAYKAમાં જે પણ આવો છો એ બધાએ દિલથી સબસ્ક્રાઈબર કરતા આવજો, લાઈક કરતા આવજો. તમારો સપોર્ટ છે સારો ને સારો રાખજો. તો હવે આપણે કાંઈ નહીં તો તેલ થઈ ગયું હોય તો ભજીયા બનાવી રાખીએ. ને આ તમને કહેવા માટે વિડીયો બનાવ્યો છે, તો આપણે ભજીયા પણ તમને બતાવી દઈશું કેવા બને છે કેવા નહીં. ધવાડો આવ્યો છે મોઢે. તો હવે આપણે મળીએ પછી.
શું કેવું તમારે?
હા સાહેબ, હા.
સારે છે
હમ.
તો મિત્રોને કેમેરામાં દેખાડો. હા, કેમેરામાં જવા દે થઈ ગયું.
આમ તો ભૈયા ગોટા.
તો આપણે એટલા ભજીયા કાઢ્યા છે, દેખાડો ને તાપ જરીક આમનો કરો.
તમારે આંખો નથી દેખાતી.
મારી આંખું નહીં દેખાય, કેમ કે ધવાડો બધે મારા આંખમાં આવે એટલે નથી દેખાતી. ભજીયા બનાવવામાં તો બહુ મુશ્કેલ થાય છે.
જો કા ભાઈ કેમ દાબે ભજીયા.
આ બધા તૈયાર ખાવા છે ને, પાછા એમ કે લે પગમાં પગ ચડાવી છે.
અમે મહેનત નથી કરીએ.
તમે શું કર્યું? કાંઈ કર્યું નથી, લાકડા એને થાય પીડા હતા. હું આવી.
Bye bye.